કેમ છે બધા ખેડૂત ભાઈઓ? તો આપણે આ જે કલોંજીનું વાવેતર છે તે 12-13 વીઘાનું આ વર્ષે જે આપણે વાવેતર છે અને અત્યારે જે આ ત્રીજું પીત ચાલુ છે મારે. અને જે કોરવાણ પલાળી હતી તેમાં મેં બે પાણીનો પાયેલા હતા અને આ ત્રીજું પીત ચાલુ છે. અને જે કલોંજી છે તે આજે એક મહિનો ને 2 દિવસની થઈ ગઈ છે અને આની તમે જે વધ કહેવાય તે જોઈ શકો છો. આ માયલી વધ છે અને બહુ સારી કલોંજી ઉગી આવી છે આ વર્ષે, તમે જોઈ શકો છો. ને આમાં આપણે કલોંજીમાં વાત કરીએ તો આપણે આ જમીન છે તેમાં આપણે દસક પાણી જેવા જોઈશે એવું લાગે છે. અને 120 દિવસ પછી 120 દિવસે આ પાકશે. આને તમે જોઈ શકો છો, અવડી અવડી કલોંજી થઈ ગઈ છે. આનું વાવેતર આપણે જે છે તે આપણે જીરાના ચક્કર હોય તેમાં વાવેતર કરેલું છે અને 1.5 કિલો આજુબાજુ જે બિયારણ છે તે આમાં નાખેલું છે. અને આ રીતની કલોંજી છે આપણી. ચેનલમાં સારો લાગે વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. કલોંજીની માહિતી આપણે ચેનલમાં આપણે વિડીયો અપલોડ કરતા રહીશું.